રાજ્યમાં નાના ભુલકાઓમાં કુપોષણ દૂર કરવા સરકારે કામગીરી હાથ ધરી અને જે અંતર્ગત મહેસાણા જિલ્લામાં આરબીએસ દ્વારા સેમ અને મેમ પદ્ધતિથી કેટલાક બાળકો કુપોષણનો શિકાર છે તેની માહિતી મેળવવામાં આવી હતી. બાળકોના વજન, ઊંચાઈ, ઝેડ સ્કોરની તપાસ પણ કરી કુપોષણ અંગે માહિતી મેળવવામાં આવે છે. ત્યારે બે ઓક્ટોબરથી વીસ માર્ચ સુધીમાં સાતસો ત્રેપન સેમ અને બે હજાર સાતસો ચાર મેમ બાળકો મળ્યા છે. ત્યારે બાળકોને મેમ અને સેમ પ્રક્રિયા અંતર્ગત નોર્મલ બનાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
કુપોષણ અને કુપોષિત આ શબ્દથી લગભગ તમામ લોકો પરિચિત છે. રાષ્ટ્રીય બાલ સુરક્ષા મિશન અંતર્ગત આંગણવાડી અને પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને કુપોષણમાંથી બહાર લાવવા માટે દર વર્ષે સરકારના આરબીએસકે વિભાગ દ્વારા દર છ મહિને આંગણવાડીના બાળકોનું નિદાન અને પરીક્ષણ કરવામાં આવે છે. જોકે આ નિદાનની જે આખી પદ્ધતિ છે, કુપોષિત બાળકોને કુપોષણમાંથી મુક્ત કરવાની આખી પદ્ધતિ છે, આ પદ્ધતિ ખૂબ અનોખી છે, જેમાં મેમ, સેમ અને નોર્મલ શબ્દનો પ્રયોગ થાય છે. આમ તો મેમ શબ્દ દરેકે સાંભળ્યો જ હશે, સેમ શબ્દ દરેકે સાંભળ્યો હશે અને નોર્મલ આ શબ્દ પણ દરેકે સાંભળ્યો હશે. પણ કુપોષણમાંથી બાળકોને જે બહાર લાવવાની જે આખી પ્રક્રિયા છે તેમાં મેમ, સેમ અને નોર્મલ શબ્દનો પ્રયોગ થાય છે. આખી પ્રક્રિયા એવી છે કે ખૂબ જ રસપ્રદ છે અને તેની વિગતો પણ ખૂબ જ રસપ્રદ છે. મહેસાણા જિલ્લાની આંગણવાડીમાં જે અભ્યાસ કરે છે અને આરબીએસકેની જે ટીમ દ્વારા જે બાળકો શોધવામાં આવ્યા તેમાં જે મેમ બાળકોની સંખ્યા છે સત્યાવીસો ચાર જેટલી છે અને સેમ બાળકોની સંખ્યા છે સાતસો ને ત્રેપન જેટલી છે. આખું જે સેમ અને મેમ જે બાળકોની જે આખી પ્રક્રિયા છે તે જાણવા જેવી છે, જેમાં આંગણવાડીના તમામ બાળકોનું એન્થ્રોપોમેટ્રિક મેજરમેન્ટ એટલે કે વજન, ઊંચાઈ, ઝેડ સ્કોર એટલે કે બાવડાનું માપ લઈને સેમ અને મેમ નક્કી કરવામાં આવે છે. મેમ બાળકોની સામુદાયિક સ્તરે સી મેમ પ્રોગ્રામ અંતર્ગત સારવાર આપવાની થાય છે, એટલે કે આવા બાળકોને હોસ્પિટલમાં કે પરીક્ષણ કે નિરીક્ષણ હેઠળ રાખવાની જરૂરિયાત હોતી નથી, જે બાળકોને મેમ અંતર્ગત મૂકવામાં આવે છે તેવા બાળકોને. જ્યારે સેમ બાળકો કે જેને ભૂખ પરીક્ષણ ટેસ્ટ નાપાસ થાય, પગમાં સોજા હોય અથવા તો મેડિકલ કોમ્પ્લિકેશન હોય, તેઓને આગળ સીએમટીસી ખાતે રિફર કરવામાં આવે છે, જ્યાં લાભાર્થીને ચૌદ દિવસ રાત્રિ રોકાણ ફરજિયાતપણે કરવાનું હોય છે. ભૂખ પરીક્ષણ ટેસ્ટ પાસ કરનાર સેમ બાળકોને સામુદાયિક સ્તર પરનું ન્યુટ્રિશિયલ અને મેડિકલ સારવાર આપવામાં આવે છે. મેમ બાળકોને પણ કોમ્યુનિટી લેવલ પર સારવાર આપવામાં આવે છે. એટલે કે સૌથી પહેલાં મેમ બાળકો નક્કી થાય છે, ત્યારબાદ સેમ બાળકો નક્કી થાય છે અને સેમ બાળકોનું જે ભૂખ પરીક્ષણ ટેસ્ટ કરવામાં આવે છે અને પછી તેમને ચૌદ દિવસ માટે નિરીક્ષણ માટે મોકલવામાં આવે છે. મહેસાણામાં આવા સાતસો ચોપન બાળકો છે કે જે સેમ કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. સૌથી પહેલી મેમ કેટેગરી, ત્યારબાદ સેમ કેટેગરી અને ત્યારબાદ આવા બાળકોને નોર્મલ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમની સામુદાયિક સ્તરે સારવાર થાય છે. આમ બાળકોને કુપોષણમાંથી બહાર લાવવાની જે આખી પ્રક્રિયા છે તે ખૂબ જ રસપ્રદ સેમ, મેમ અને નોર્મલ આ ત્રણ તબક્કામાંથી પસાર થાય છે. Kamlesh Raval, newscapital, Mehsana.